My YouTube family, મારા નવા બ્લોગમાં તમારું સ્વાગત છે. હર હર મહાદેવ, જય દેવભૂમિ દ્વારકા, સુપ્રભાત. આપણે દિવસના સાડા આઠ વાગ્યા છે અને બ્લોગ ચાલુ કરી દીધો છે. તો આજે આપણે જવાનું છે લગ્નમાં, તો મારા બ્લોગમાં બન્યા રહેજો. તો આપણે જો લગ્નમાં જવાના છે અને આપણે જો ગાડી, આ ગાડી લઈને જવાના છે બ્લોગ લગ્નમાં. તો આપણે જો ગાડી લઈને જવાના છે અને આપણે લગ્નમાં જવાના, પાલીતાણા લગ્નમાં જવાના છે. તો મારા બ્લોગમાં બન્યા રહેજો. આપણે આજ તમને પાલીતાણા ગામ દેખાડવાના છે અને આ ગાડી લઈને જઈશું. પેટ્રોલ પુરાવા ગયા. આ રસ્તો છે. જો ભાવનગરની બહાર નીકળતા આપણે નવા પુલ ઉપર ચડી ગયા અને બધા કરતા વ્યૂ આપણને અહીંયા બહુ ગમે. આ વ્યૂ જો, કેટલો મસ્ત વ્યૂ છે આ આ ભાવનગર. જો મસ્તારામ બાપાનું મંદિર રોડના કાંઠે જ છે. આપણે હાલતા ચાલતા દર્શન કરતા જતા હોય. જો સ્વામિનારાયણનું મંદિર, જો સિંહ, ભાવનગરનું શાન છે સિંહ. જો રંગોલી, આ નવું મંદિર થયું છે, ત્રિપુરા મંદિર. જો કેટલું મસ્ત મંદિર બનાવેલું છે. પૂજ્ય દાદા ભગવાન. આ બાજુથી જો ખોડિયાર મંદિર જવાય અને આપણે આ બાજુ જવાનું છે. જો પાલીતાણા જાય છે. આ બાજુ વ્યૂ જો. જો અહીંયા આશ્રમ છે. આપણે પાલીતાણામાં પહોંચી ગયા છે.
છે. એમ તમને આમંત્રણ આપ્યું એ આપણા સંબંધની વાત છે, પણ તમે અમારા આ પ્રસંગ.
ભૈરવ દાદાના મંદિરે આવી ગયા આપણે. જો આ મંદિર છે, આપણે જો કાળ ભૈરવ દાદાના મંદિરે આવી ગયા. ત્યાં મસ્ત મજાનું જમ્યા અને જમીન તરત તે આપણે મંદિરે આવી ગયા છીએ. જો આપણે લગ્નમાંથી તે કાળ ભૈરવ દાદાના મંદિરે આવ્યા. આ બાજુ જો ગણપત દાદાની મૂર્તિ છે, બોચરાજી માનું છે. આ બોચરાજી માનું, એન પડખે ગણપત દા, અંબાજીમાં. પછી આ બાજુ જો કાળ ભૈરવ દાદાનું મંદિર છે. મંદિર અત્યારે બંધ છે. આપણે એક વાગે આવ્યા એટલે મંદિર બંધ છે. આ બજાર છે આ બાજુ. જો આપણે મંદિરે દર્શન કરવા આવી ગયા છીએ. પડખે ભોળાનાથનું મંદિર છે, આપણે ભોળાનાથના દર્શન કરવા જઈશું. આ બાજુ કાળ ભૈરવ દાદાનું મંદિર અને આ બાજુ કાળ ભોળાનાથનું મંદિર છે. જો ભોળાનાથનું મંદિર તો ખુલ્લું જ હોય છે. જો આ ભોળાનાથનું મંદિર, આ બાજુ ગણપત દાદા, આ બાજુ હનુમાન દાદા અને આ બાજુ ભોળાનાથ. પેલા નંદી, ભોળાનાથ દાદા. જો આપણે ભોળાનાથના દર્શન બહુ સરસ થયા. કાળભૈરવ દાદાનું મંદિર બંધ છે, પણ ત્યાં પણ આપણે દર્શન બહુ સરસ થયા છે. આપણે જો પાલીતાણામાં કાળભૈરવ દાદા આવ્યા છે, ત્યાં મંદિર છે, ત્યાં દર્શન કરવા આવ્યા છે. તો આપણે જો મસ્ત મજાના કાળભૈરવ દાદાના દર્શન કર્યા. પડખે પડખે ભોળાનાથનું મંદિર છે, ત્યાં પણ આપણે દર્શન કર્યા. બહાર નીકળતા જો બજાર છે. જો આ પાલીતાણા છે, આ બજાર છે. પાલીતાણામાં પોરવેલું બહુ વખણાય છે. અહીંયા પોરવેલું મળે છે બધું. જો ગામડામાં ગાય ગાય માતા જો.
બોરડીને બોર પાકી ગયા છે, તો આપણે વીણવા ઊભા રહી ગયા છે. જો આ બાજુથી તુવેરના ઝાડવા છે, આ બાજુ જો શેરડી છે. જો રામપરા મેલડીમાના દર્શન કરવા આપણે પોગી ગયા છીએ. આ મેલડીમાનું રામપરા મંદિર છે, ત્યાં આપણે દર્શન કરવા મેલડીમાના. તમે પણ બધા દર્શન કરી લેજો. આપણે બહુ સરસ દર્શન થઈ ગયા. તો આ રામપરાવાળા મેલડીમાં અને વડવાળા મેલડીમાં પણ કહેવાય છે, એટલે આપણે ત્યાં દર્શન કરવા પણ આપણે ગયા હતા લગ્નમાંથી તે પછી. અને અહીંયા જો વડ હેઠે તે મેલડીમાં છે. તો જો આ સ્થાનક છે વડ હેઠે. અને આપણે જો બહાર કેટલી આગળ જો બે માતાજીના બોકડા છે અને જગ્યા જો માં લખેલું છે અને જગ્યા જો કેવડી મોટી જગ્યા છે. આપણે જો અહીંયા કેટલી ઘડીએ પછી બેઠા હતા શાંતિથી, તો આપણને આ જગ્યામાં અને માતાજીના દર્શન કરીને તો આપણને બહુ સારું લાગ્યું. વડવાળા અને રામપરાના મેલડીમાં કહેવાય છે. તો જો આપણે એટલા બોર વીણ્યા હતા. આપણે જો પાલીતાણા લગ્નમાં ગયા હતા, પછીના પાલીતાણામાં તે કાળભૈરવ દાદાનું મંદિર આવ્યું છે, ત્યાં દર્શન કરવા ગયા હતા. પણ મંદિર તો બન્યા તો પછી આપણે નાથીને તે રામપરા મેલડીમાના દર્શન કરવા આવ્યા હતા. તો આપણે રામપરા મેલડીમાના બહુ સરસ દર્શન થઈ ગયા અને આપણે નાથીને તે ઘરે આવી ગયા છે. જો આપણે આ વિડીયાને હવે એન્ડ આપશું. જો તમને આ વિડીયો ગમે તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. હર હર મહાદેવ. મળીએ નેક્સ્ટ બ્લોગમાં. જય દેવભૂમિ દ્વારકા.